આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં મોહરમ અંગેની કામગીરી ન થતાં સ્થાનિક સદસ્યએ વિસ્તારના રહીશો સાથે પાલિકા કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી. આમોદ નગર વિસ્તારમાં મોહરમ માસના નવમા ચાંદે તાજિયા નગરના અલગ અલગ વિસ્તારમાંથી નીકળી વાવડી ફળિયામાં જુમ્મા મસ્જિદના અખાડે ઉપર જતા હોય છે. જે તાજિયા જવાના રૂટ ઉપર અગાઉ થયેલ શાંતિ સમિતિની મિટિંગ દરમિયાન લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં નગરપાલિકા દ્વારા તાજિયા રૂટ ઉપરના ખાડા નહીં પુરાવતા તેમજ નડતરરૂપ બાવળ કટિંગ નહીં કરાતા તાજિયા કમિટીના સભ્યોમાં પાલિકાની કામગીરી સામે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. જેથી વોર્ડ નંબર પાંચના સદસ્ય ઇરફાન રાણા પોતાના સમર્થકો તેમજ તાજિયા કમિટીના સભ્યો સાથે નગરપાલિકા કચેરીએ ટોળા સાથે ધસી ગયા હતા અને નગરપાલિકા હાય હાય તેમજ હાય રે ભાજપ હાય હાયના સૂત્રો પોકાર્યા હતા. નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ કે મુખ્ય અધિકારી હાજર ન હોવાથી નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટરને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં ઉગ્ર રજૂઆતોને કારણે વાતાવરણ તંગ બન્યું હતું. જ્યારે પ્રમુખ જલ્પા પટેલને વોર્ડ સદસ્ય ઇરફાન રાણાએ બેથી ત્રણ વાર ફોન કરવા છતાં ફોન ઉઠાવ્યો નહોતો. ત્યારબાદ મુખ્ય અધિકારીને ફોન કરતા મુખ્ય અધિકારીએ તાજિયા રૂટની સાફ સફાઈ તેમજ ખાડા પુરાવવાની બાહેંધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
હું વોર્ડ નંબર પાંચના સદસ્ય ઇરફાન રાણા. આજે અમારે મોહરમની કતલની રાત છે. આ રાતમાં તાજિયા બધા બહાર નીકળે છે ગામમાં. આજે આમોદ નગરપાલિકામાં મારે ટોળું લઈને આવવું પડ્યું છે, કેમ કે આ લોકોને મેં પંદર દિવસથી લેખિત આપેલું છે કે ભાઈ, રોડના ખાડા પૂરવા, રસ્તા ક્લીન કરવા, બાવળિયા કાપવા, જ્યાં જ્યાં અખાડા છે ત્યાં ગ્રીટ નાખવી. અત્યાર સુધી અહીંયા એક પણ કામ કરવામાં આવ્યું નથી. આજે અમારે અહીંયા બસો માણસનું ટોળું આવ્યું છે, કેમ કે હજુ સુધી કોઈ બાવળ કપાયો નથી. હવે ગણતરીના બે કલાક બાકી છે તાજિયા કાઢવાની અંદર, તો પણ હજુ સુધી કામ કરવામાં આવ્યું નથી. અહીંયા આગળ અમે જ્યારે ટોળું લઈને આવ્યા છે તો નથી પ્રમુખશ્રી, નથી ચીફ ઓફિસર સાહેબ, કોઈ અહીંયા આગળ ભાજપના કોઈ સદસ્ય હાજર નથી. તો આજે અમારે રજૂઆત કોને કરવાની અહીંયા?
V M P news, think positive.